આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અનુલક્ષીને નાગરિકો પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરે, મહત્તમ લોકો નામ નોંધણી કરાવે તેવા આશયથી સુરત જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીના માર્ગદર્શન હેઠળ મતદાતા જાગૃતિ માટે અઠવાલાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડથી જિલ્લા કોર્ટના વિસ્તારથી પોલીસ ગ્રાઉન્ડ સુધી વોકેથોન રેલી યોજાઈ હતી. આ વોકેથોન રેલીને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી કે જે રાઠોડ તથા આરસી પટેલ, ડીસીપી શ્રીમતી હેતલ પટેલ તથા શ્રીમતી અમિતા વાનાણી ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ વોકેથોનમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ જવાનોએ મોટી સંખ્યામાં જોડાઈને 10 મિનિટ દેશ માટે, ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ, મતદાન આપણો અધિકાર, અવસર લોકશાહીનો, પહેલા મતદાન પછી અન્ય કામ જેવા વિવિધ સ્લોગનો અને પોસ્ટરો સાથે મહત્તમ મતદાનનો સંદેશ આપ્યો હતો. આ અવસરે નાયબ પોલીસ કમિશનર શ્રીમતી હેતલબેન પટેલે દેશની આઝાદી માટે શહીદી વહોરનારા ક્રાંતિવીરોને યાદ કરી સૌને લોકશાહીના મહાપર્વમાં જોડાઈ અવશ્ય મતદાન કરવાનો અનુરોધ કર્યો હતો. અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કે જે રાઠોડે લોકો વધુમાં વધુ મતદાન કરે તેવા આશયથી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું. ચૂંટણી પંચ દ્વારા એક એક મતની કિંમત સમજીને દુર્ગમ જંગલોના ગામો, પહાડી વિસ્તારોમાં પણ મતદાન મથકો ઊભા કરવામાં આવે છે એમ જણાવી મતદાનની પવિત્ર ફરજ સમજીને લોકોને વધુમાં વધુ મતદાન કરવાનો અનુરોધ કર્યો હતો. આ અવસરે સૌએ મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. શરૂઆતમાં સૌ વિદ્યાર્થીઓએ યોગ ગરબા કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પુરવઠા અધિકારી દર્શન શાહ, મામલતદાર પ્રતીક જાખડ, જિલ્લા શિક્ષણાધિકારી ભગીરથસિંહ પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશ પટેલ, શિક્ષણ નિરીક્ષક સંગીતાબેન મિસ્ત્રી તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી લોકોને મતદાન કરવા માટેનો સંદેશ આપ્યો હતો.
મારું નામ પટેલ ટિયા છે. હું 18 વર્ષની થઈ ગઈ છું. મેં ખૂબ જ ઉત્સાહિત છું પહેલી વાર વોટ કરવા માટે અને મને આ પર્વ પણ મળ્યો છે, કારણ કે આ વર્ષે ચૂંટણી થઈ જઈ રહી છે. આપણા દેશમાં ઘણા બધા તહેવારો ઉજવાય છે, તે જ રીતે આ પણ આપણો માટે એક તહેવાર જ છે. હું મત કરવા જઈશ ત્યારે હું સવારે વહેલી 8 વાગે ઉઠી જઈશ અને હું પણ જઈશ અને મારા બધા પરિવાર સભ્યોને લઈને જઈ હું જ પહેલાં ફર્સ્ટ વોટ કરીશ. મેં તો ખૂબ જ ઉત્સાહિત છું, તેથી તમે પણ વોટ કરજો.
આજે જે કાર્યક્રમ હતો, શું કહેશો કાર્યક્રમને લઈને?
આજે વોકથોન હતો, તેમાં અમને ખૂબ જ બધું જાણવાનું મળ્યું. ખૂબ જ ઉત્સાહિત હતા. અમે રેલી પણ કાઢી. એમાં અમે બધાને અપીલ કરી કે બધા વોટ કરો, એ આપણો મત કરવો એ આપણો પહેલો અધિકાર છે અને આપણે કરવો જ જોઈએ વોટ.
આરસી પટેલ, અધિક કલેક્ટર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, સુરત. રાજ્ય ચૂંટણી પંચના માર્ગદર્શન અને સુરત જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન વિભાગ તેમજ જિલ્લા પંચાયતના ટીમ મારફત સ્વીપ કાર્યક્રમ એટલે કે મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વોકેથોનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સુરત શહેરની 1500થી 1600 વિદ્યાર્થી ભાઈઓ બહેનો જોડાયેલા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ વધારેમાં વધારે આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે હેતુ હતો, જે માટે યોગા કાર્યક્રમ સહિત વોકેથોન દોડનું આયોજન કરવામાં આવેલું હતું.